છે. જ્યારે ચાલુ કરીએ એટલે પેલો થાળ છે એ ભગવાનને અમે ધરાવીએ છીએ. આ પ્યોર છે ને ચોખ્ખું ઘી છે. આપણે જુનાગઢની બાજુમાં ધંધુસર ગામ આવેલું છે, ત્યાંથી આપણે સ્પેશિયલી ચોખ્ખું ઘી, બરાબર છે.
હા હા હા
આ ઘીની અંદર ભડકા લાપસી છે કે જે સુકરને આપણે લાપસી કહી શકાય. આ લાપસી છે, લાપસી હોત જે છે કાજુ મગની લાપસી છે. ત્યારબાદ મસ્ત મજાની આપણે જે કાઠિયાવાડી આપણે જે દાળ કહીએ છીએ ને જે, બરાબર છે.
અત્યાર સુધીનો મને એવું લાગે છે કે આ જોરદાર ડોમ બનાવવામાં આવ્યો છે કીર્તીદાન ગઢવી દ્વારા. આ રીતનો કંઈક ડોમ પ્રિપેર કરવામાં આવ્યો છે. રાતનો નજારો આ જગ્યા પર કંઈક અલગ જોવા મળે છે.
આજે જે અમે દાળ બનાવી છે એને શુદ્ધ દેશી ગાના ઘીની અંદરથી આ દાળનો વઘાર કરવામાં આવે છે, જેથી કરીને કે જે દાળનો ટેસ્ટ હોય ને અમારો નેચરલી બીજા ટેસ્ટ કરતાં બહુ અલગ જ લાગે છે.
વાહ, અલગ આવે.
અને જે કોઈને બીજા ભાત છે, ચોરવા છે.
સો હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌ નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જે રીતે બેક સાઈડ જોઈ રહ્યા છો એ રીતે અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ભવનાથ વિસ્તારમાં અને ભવનાથ વિસ્તારમાં આપણે કીર્તીદાન ગઢવીના ઉતારે આવ્યા છીએ. તો આ ઉતારા ઉપર શું વ્યવસ્થા છે, કઈ રીતે લોકો આ જગ્યા ઉપર આવીને મોજ કરી શકે છે, તમામ વસ્તુ તમને આજે આ વિડીયોમાં દેખાડવાની છે. તમે જે રીતે જોવો છો એ રીતે ખૂબ જ સુંદર આયોજન અત્યારે દેખાઈ રહ્યું છે. શિવોત્સવ ને આ જગ્યા પર જાહેર આમંત્રણ ભજન અને ભોજનના મેળાનું કરવામાં આવ્યું છે. કીર્તીદાન ગઢવી છ સાત આઠ માર્ચ બે હજાર ચોવીસ. અને અત્યારે આ જઈ રહ્યા છીએ આપણે આ ખૂબ જ સુંદર એવા શિવોત્સવ બે હજાર ચોવીસમાં, જે જગ્યા પર કીર્તીદાન ગઢવીનો ઉતારો આવેલો છે. તો કીર્તીદાન ગઢવીના ઉતારામાં આપણે અંદર પ્રવેશી રહ્યા છીએ અને જોઈએ કે કઈ પ્રકારની વ્યવસ્થા છે અને શું આપણને જોવા જેવું છે, શું છે શું નહીં, તમામ વસ્તુ આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. પ્રવેશ કરતાની સાથે જ ખૂબ જ સુંદર વ્યવસ્થા આપણને આ જગ્યા પર જોવા મળે છે. કેવો અત્યારે માહોલ કેવો લાગે છે?
માહોલ બહુ સરસ છે હો.
બરોબર, હા, મોજ.
ભોજનની ધમ હાલે છે.
હા, તમે કંઈક બોલો,
શું બોલું?
<laughs> કંઈક બોલે.
કેવું લાગે છે શિવરાત્રીમાં આવીને?
બહુ મજા આવે છે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. ભલે, આપનું નામ જણાવો.
જમાવટ છે. રમેશભાઈ કોટડિયા,
રમેશભાઈ કોટડિયા, વાહ. તો ફ્રેન્ડ્સ, પવન મોટર્સ એ આપણું તમારું એમ ને?
પવન મોટર. હા, મારું સાબલપુર ચોકડી પવન.
અચ્છા, ઓકે. તો અત્યારે રમેશભાઈ કોટડિયા આપણી સાથે જોડાયા હતા અને દાદા જે છે ઘણા સમયથી આપણા વિડીયો જોવે છે, તો આપણે ઓળખી ગયા અને શિવરાત્રિના મેળામાં આવીને ખરેખર એમને મોજ આવી રહી છે. તો હવે વિડીયોમાં આગળ વધીએ અને કાકાને આપણે જય ગિરનારી કહીને
જય જય.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર અવિરત ભજન, ભોજન અને મેળાનો માહોલ જોવા મળે છે. અત્યારે જે વિસ્તારમાં જઈ રહ્યા છીએ એ આ જગ્યા પર જે કીર્તિદાનભાઈનું જે ઉતારો છે એ જગ્યા પર જે ભજન સંધ્યા હોય છે એ ડોમ વિભાગમાં આપણે જઈ રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો કે સાહેબ કેટલી જબરજસ્ત વ્યવસ્થા છે. બે એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી છે અને આ જગ્યા પર તમામ ભાવિકો જે છે એ ખૂબ સરસ મજાનું જે ભજન હોય છે એ એન્જોય કરતા હોય છે. અને આગળ વધીને આપણે જોઈએ કે કઈ રીતની વ્યવસ્થા છે. શિવોત્સવ બે હજાર ચોવીસ અત્યાર સુધીનો મને એવું લાગે છે કે આ જોરદાર ડોમ બનાવવામાં આવ્યો છે kirtidan gadhvi દ્વારા અને ખૂબ જ સુંદર આયોજન આ જગ્યા પર છે. આ જગ્યા પર શું ભોજનની વ્યવસ્થા છે, ભજનની વ્યવસ્થા આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ત્યારબાદ જે ભોજનની વ્યવસ્થા શું છે એ પણ જોવાના છીએ. તો આ રીતનો કંઈક ડોમ પ્રિપેર કરવામાં આવ્યો છે. રાતનો નજારો આ જગ્યા પર કંઈક અલગ જોવા મળે છે, કેમ કે જે લાઇટિંગ્સ ને એ બધી વસ્તુ છે બહુ સરસ આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે જે બેક સાઈડ જોઈ રહ્યા છો એ જ સુંદર મજાનું સ્ટેજ પ્રિપેર કરવામાં આવ્યું છે આ જગ્યા પર અને ખૂબ જ અદ્ભુત સમન્વય આ જગ્યા પર છે. ભજન અને ભોજનનો કીર્તિદાનભાઈ ગઢવીનો ખૂબ જ સુંદર ઉતારો આ જગ્યા પર આપણે જોઈ રહ્યા છીએ. અને આ જગ્યા પર જ જે અમૃત વાણી જે છે એ પીરસવામાં આવતી હોય છે. જે કોઈ પણ મહાનુભાવો હોય છે એ મહાનુભાવો માટેની બેઠક વ્યવસ્થા આ જગ્યા પર કરવામાં આવી છે અને રૂટીન જે કોઈ પણ પબ્લિક હોય છે એ પબ્લિકને આ સ્ટેજની બહારની બાજુએ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ખૂબ જ સુંદર આયોજન અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આપણી સાથે અરવિંદભાઈ દાસારામ જોડાયા છે, જે સંયુક્ત આયોજન કીર્તિદાનભાઈ ગઢવી સાથે કરે છે અને એમની સાથે વાતચીત કરીને આ જગ્યા પર જે આયોજન થયેલું છે એના વિશે વાતચીત કરવી છે. તો જય ગિરનારી, જય મા સોનલ,
જય ગિરનારી, જય મા મોગલ, જય મા સોનલ, જય દાસારામ.
જય દાસારામ. આ જગ્યા પર જે આયોજન છે એના વિશે માહિતી આપો અને ખાસ દર્શક મિત્રોને તમારો પરિચય પહેલાં આપો.
અચ્છા, આ બે હજાર ચોવીસ શિવોત્સવ kirtidan gadhvi kirtidan gadhvi દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન છ, સાત ને આઠ ભજન અને ભોજનનું છે અને આની અંદર ધર્મપ્રેમી જનતાને બધાને આહવાન કરવામાં આવે છે કે આપ તેત્રીસ કરોડ દેવતા જે મા અહીંયા અંબાજી બિરાજમાન છે, એવી જ રીતનું ભોળેનાથ છે, બરાબર છે. તો આપ સૌને અમારું કીર્તિદાન ગઢવી ફેમિલી વતી આપ સૌને અમે આવકારીએ છીએ. જેટલા આવે એટલાની બધાની અમારી તૈયારી છે.
વાહ, તો દર્શક મિત્રો ખાસ આ વસ્તુ નોટ કરજો કે આ જગ્યા પર કોઈ પણ પ્રકારનું કેલ્ક્યુલેશન નથી કે આટલા આટલા આટલા, જેટલા આવો એટલા અને મન મૂકીને મોજ કરાવવાની છે. ભજન અને ભોજનની અભિવ્યક્તિ આ જગ્યા ઉપર સાક્ષાત્કાર થઈ રહ્યો છે. તો હવે આપણે ભોજન વિભાગ છે એ તરફ આગળ વધી રહ્યા છીએ. અત્યારે જે વિસ્તારમાં છીએ એ ભોજનનો વિસ્તાર છે. આપણે ભજનની જે જગ્યા જે છે, જે ડોમ વિભાગ છે એની મુલાકાત લીધી. અત્યારે હવે આપણી મુલાકાત અરવિંદભાઈ જે છે એ આ જે જગ્યા પર ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે એ કરાવી રહ્યા છે. તો તમે જ દર્શક મિત્રોને તમારા ભાવથી જે બહુ સરસ પહેલાં તો બોલો છો તમે, તો તમે જ દર્શક મિત્રોને જણાવો કે કઈ રીતની વ્યવસ્થા છે.
<laughs> Thank you, thank you. હા, આજની વ્યવસ્થામાં આપ જોઈ શકો છો કે આપણામાં કોઈ પણ પ્રસંગ હોય, આપ આ બાજુ જો આપણો કેમેરો કરો, આ પ્યોર છે ને ચોખ્ખું ઘી છે. આપણે જુનાગઢની બાજુમાં ધંધુસર ગામ આવેલું છે, ત્યાંથી આપણે સ્પેશિયલી ચોખ્ખું ઘી, બરાબર છે.
હા હા હા
આ ઘીની અંદર ભડકા લાપસી છે કે જે સુકનની આપણે લાપસી કહી શકાય. આ લાપસી છે, લાપસી હોત જે છે કાજુ બદામ અને ડ્રાયફ્રૂટથી ભરપૂર છે, બરાબર છે. તો આ એ લાપસી છે, આ ડ્રાયફ્રૂટ બુંદી છે, પછી મસ્ત મજાના સરસ ગાંઠિયા છે. અને જે આપણે કહીએ ને કે પડવાળી રોટલી, આ પડ પડવાળી રોટલી ને પ્યોર ઘીથી ટૂંકમાં રચપચતી રોટલી છે.
હમ હમ
ત્યારબાદ આપણે શાક જોઈ શકીએ છીએ, મસ્ત એકદમ કે જે વટાણા, બટાકા અને ટમેટાથી ભરપૂર, આમ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું શાક છે. ત્યારબાદ મગ મસાલા છે કે આજનો પહેલો દિવસ છે એટલે મગ અને લાપસી એ આપણે એ રીતની સુકનને આપણે કરતા હોય. આ છે એ મગની લાપસી છે. ત્યારબાદ મસ્ત મજાની આપણે જે કાઠિયાવાડી આપણે જે દાળ કહીએ છીએ ને જે, બરાબર છે.
હમ હમ
આ તમે જો ભરપૂર છે ને દાળ, એકદમ રચમચતી દાળ છે. ત્યારબાદ જે ભાત તમે આમ જોઈ શકો છો કે મસ્ત મજાના એકદમ તરલી ભાત છે.
હમ હમ
ફ્રાઈમ્સ છે જે દાળ ભાતની સાથે લોકોને મજા આવતી એ ફ્રાઈમ્સ છે. ત્યારબાદ મસ્ત મજાનો જે ગ્રીન સલાડ છે, જે ગ્રીન સલાડની અંદર આપ જોઈ શકો છો આપુભાઈ, આની અંદર બીટ છે, ટમેટા છે, કોબી છે અને મસ્ત મજાનું આમ એમ કહી શકો ને કે જો આપ પણ જોઈ શકો છો કે જે ફાઇવ સ્ટાર હોટલની અંદર હોય એ પ્રકારનો અમારો બધાને એ ભાવ છે કે આપ આવો, મસ્ત મજાની પ્રસાદી લ્યો અને ભજન સાંભળો. કારણ કે આ વર્ષમાં એક જ વખત જે છે એ શિવરાત્રિ આવતી હોય ને, શિવરાત્રિ એટલે કે ભજન ને ભજનનો આ મેળો છે.
જે રસોડું છે, રસોડા વિભાગમાં હવે આપણે આગળ વધી રહ્યા છીએ. તો સૌથી પહેલાં તમે સ્ટોક જોઈ શકો છો કે આ જગ્યા પર કેવડો મોટો સ્ટોક આપણને જોવા મળે છે. ત્યારબાદ આ જગ્યા પર જે રીતે બધી વસ્તુ બનાવવામાં આવે છે ખૂબ જ અદ્ભુત છે અને ખૂબ જ ચોખ્ખી. અને જ્યારે શરૂઆત થાય છે ને ત્યારે માતાજીને પાસે માતાજીને થાળ ધરીને બધી વસ્તુની શરૂઆત થતી હોય છે.
અમે છે જ્યારે ચાલુ કરીએ એટલે પેલો થાળ છે એ ભગવાનને અમે ધરાવીએ છીએ. અન્નપૂર્ણાજી જે આપણે કહીએ છીએ કે રસોડાના જે અન્નપૂર્ણા માતાજી જે કહેવાય છે, અન્નપૂર્ણા માતાજી, મા મોગલ, મા ખોડિયાર, આ બધાને અમે સરસ મજાનો ભાવથી થાળ ધરાવીએ છીએ કે જે જે લોકો ભાવિકો આવે છે એમને અમે એવું આપના ભગવાન દ્વારા એમને આશીર્વાદ અપાવીએ છીએ કે અમારા ભોજન અને ભજનમાં આવે છે. બાકી આપ જોઈ શકો છો કે આ બધી વસ્તુ જે છે એ ઘરે પ્રસંગ હોય આપણી ઘરે ને જે રીતની વસ્તુ હોય એ જ રીતની અમે બ્રાન્ડેડ વસ્તુ લઈ આવીએ છીએ. આપ જોઈ શકો છો આ બધી રસોડા કિચનની તમે ચોખાઈ જોઈ શકો છો. આ બધું શાકભાજી અને કરિયાણું ડેઈલીનો ડેઈલી તાજું અમે પોતે જાતે યાર્ડમાં લેવા જઈએ છીએ. મારો કઝિન બ્રધર છે, એટલે બધી વસ્તુ યાર્ડમાંથી અમે જોઈ તપાસીને અમારે ઘરે પ્રસંગ હોય એ રીતનો અમે આની અંદર યુઝ કરીને વાપરીએ છીએ. ને આની અંદર પ્યોર સિંગ તેલ વાપરીએ છીએ. અને જે અત્યારે જુનાગઢમાં વનરાજ બેસન છે એમનો વર્લ્ડ કપ લોટ આવે છે. આ બધો વર્લ્ડ કપ લોટ છે એ એ ગ્રેડ ક્વોલિટી. ટૂંકમાં અમે અમારા જે કંઈ પણ પ્રસંગો હોય એ રીતનો આને અમે માન આપીને અમે ઉજવીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આગળ વધીએ તો આ જગ્યા પર તમામ વસ્તુઓ રાખવામાં આવી છે. જે વસ્તુ બને છે એ તમામ વસ્તુ આ જગ્યા પર પ્યોર સિંગતેલમાં બને છે. આ ગાંઠિયાની.
આ આ બ્રાન્ડેડ જે સિંગ તેલ છે, આ ગાંઠિયાથી માંડીને બધું ફરસાણ આની અંદર બનાવવામાં આવે. આ સરસ મજાનો ભીંડો છે, સરસ મજાનો જ આ ભીંડો છે. પછી આ સરસ મજાનો ગુવાર છે, મરચાં, ફ્લાવર, આ બધી વસ્તુ જોઈ શકો છો કે તાજે તાજી ડેઈલી ને ડેઈલી લઈ આવીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, વિગતવાર વાત કરું તો આ જગ્યા પર જે કંઈ પણ વસ્તુ બનાવવામાં આવે છે પ્યોરલી સ્ટાન્ડર્ડાઇઝ વસ્તુઓ વાપરીને બનાવવામાં આવે છે. ઓઇલની વાત કરીએ, જે સૌથી વધારે વપરાતું હોય છે, તો એ પ્યોર સિંગતેલ વાપરવામાં આવે છે. ચણાનો લોટ, જે મેજોરિટી બધી વાનગીઓ છે આપણા ગુજરાતીઓની ચણાનો લોટથી પ્રેરિત હોય છે, તો ગાંઠિયા છે, ભજીયા છે, તમામ વસ્તુ જે છે એ વર્લ્ડ કપ લોટ જે આવે છે સારામાં સારી એ ગ્રેડ ક્વોલિટીનો એમાં જ વાપરવામાં આવે છે. આ જગ્યા પર હાથેથી વણીને રોટલીઓ બનાવવામાં આવે છે અને દરેક વ્યક્તિને પીરસવામાં આવે છે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ ખૂબ જ સુંદર રીતે આ જગ્યા પર તમામ વસ્તુઓ બનાવવામાં આવી રહી છે. આ જે કંઈ પણ વ્યવસ્થા છે ને એ જય ખોડિયાર કેટર્સ દ્વારા કરવામાં આવે છે અને એમના જે ઓનર જે છે એ છે લાલભાઈ, એમની સાથે વાતચીત કરીએ આપણે. કેમ છો? જય માતાજી.
બસ મજા, જય માતા.
આજે બધી વ્યવસ્થા છે કીર્તિદાનભાઈ દ્વારા કરવામાં આવી છે, ખૂબ જ અદ્ભુત છે અને એના સંચાલક તરીકે તમે આ જગ્યા પર છો અને જે કાર્ય કર્યું છે ખરેખર અદ્ભુત છે, કેમ કે બધી વસ્તુ સ્ટાન્ડર્ડ વાપરો છો. તો એ એ બાબત વિશે થોડીક વધારે વાત કરવી છે કે કઈ રીતે બધી વસ્તુઓ બને છે, તો એ પણ થોડુંક શેર કરો.
આજે જે અમે દાળ બનાવી છે એને શુદ્ધ દેશી ગાના ઘીની અંદરથી આ દાળનો વઘાર કરવામાં આવે છે, જેથી કરીને કે જે દાળનો ટેસ્ટ હોય ને અમારો નેચરલી બીજા ટેસ્ટ કરતાં બહુ અલગ જ લાગે છે.
વાહ, અલગ આવે.
અને જે કોઈ પણ બીજા ભાત છે, ઢોરવા છે, આ બધું જે આજે નેચરલ દૂધ મગાવીને બધું બનાવવામાં આવે છે. કોઈ વસ્તુ બહારથી ઉપયોગ કરવામાં નથી આવતી. રસોઈની અંદર દરરોજ માટે તાજે તાજું જે બપોરે અને ત્રણ દિવસ માટે કોઈ પણ વસ્તુ વાનગી એવી નથી કે જે બીજી વખત રિપીટ થાય.
જ્યારે અરવિંદભાઈ અને કીર્તિનભાઈના સંચાલન તરીકે કે કોઈ વસ્તુ આપને બીજી વખત આગળ મળવી ના જોઈએ, એટલા માટે દરેક વખતે દરેક આઇટમો અલગ અલગ પ્રકારની જે મેનુ સિલેક્શન છે એ માટે વ્યવસ્થા ખૂબ સરસ અને સારી ગોઠવેલ છે આ લોકો.
ખૂબ સરસ વાત કરી લાલભાઈ. હવે આ જગ્યા પર જે તમામ વસ્તુઓ, સબ્જી છે, દાળ છે, એ બને છે એ હવે જોવાની છે, કેમ કે મને ખ્યાલ છે તમને લોકોને એ બી વસ્તુનો ઇન્ટરેસ્ટ હોય છે કે આ વસ્તુ કઈ રીતે બને છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર સબ્જીઓ બની રહ્યું છે. શેનું સબ્જી બને છે બેન?
રીંગણા બટેટા.
રીંગણા બટેકાનું બને છે. વાહ. આપણે જે કંઈ પણ અહીંયા વ્યવસ્થા જોઈને એ દરેક કામ સાચું, પણ સૌથી વધારે અગત્યનું કામ હોય તો એ ચોખ્ખાઈનું કામ છે. આ જગ્યા પર ચોખ્ખાઈનું કામ કરતા દરેક બહેનોને આપણે જય ગિરનારી કહીશું. જય ગિરનારી બધાને. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. આપ સર ખૂબ સરસ કામ કરી રહ્યા છો. માતાજી આપ સૌને વધારે આવે. જય ગિરનારી. ફ્રેન્ડ્સ, સૌથી અગત્યની વાત મેં તમને કીધું એ પ્રમાણે વસ્તુ તમે બનાવી લો, પણ ચોખ્ખાઈ જે છે ને એ જીવનમાં એટલી જ અગત્યની છે. અને એ જે બહેનો જે છે એ ચોખ્ખાઈનું કામ કરી રહ્યા છે. આ જગ્યા પર તમામ લોકો જે જમવા માટે આવતા હોય છે એની વાસણની સફાઈ આ જગ્યા પર કરવામાં આવતી હોય છે. ખૂબ જ અગત્યનું આપણને કામ એ લાગ્યું અને આશા છે કે આપ સૌના વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ કરજો. તમે ચેનલ પર પહેલી વાર આવતા તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. આવા જ અવનવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.